આગામી સાત જુલાઈએ ભગવાન જગન્નાથની એકસો સુડતાળીસમી રથયાત્રા યોજાવાની છે. આપણે સૌ જાણીએ છીએ કે રથયાત્રા પહેલા પહિંદ વિધિ કરવામાં આવે છે, પણ શું તમે જાણો છો કે રથયાત્રાની શરૂઆત પહેલા થતી પહિંદ વિધિનું મહત્વ શું છે? ક્યારથી પહિંદ વિધિની શરૂઆત થઈ? આ તમામ બાબત હું આજે તમને આ વિડીયોમાં જણાવીશ, પણ પહેલા તમે ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. રથયાત્રાની શરૂઆત થાય એ પહેલા થતી પહિંદ વિધિ કરવામાં આવે છે. રથયાત્રાની શરૂઆત પહેલા થતી પહિંદ વિધિનું મહત્વ શું છે તેની વાત કરીએ તો રથયાત્રાની શરૂઆત થાય એ પહેલા થતી વિધિને ગુજરાતમાં પહિંદ વિધિ કહેવામાં આવે છે, જ્યારે ઓડિશાના જગન્નાથપુરીમાં આ જ વિધિને છેરા પહેરા કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે રાજ્યના રાજા જગન્નાથજીના પહેલા સેવક ગણાય છે, જેના કારણે રથયાત્રા પહેલા રાજા સોનાની સાવરણીથી રથયાત્રાનો માર્ગ સાફ કરે, પછી જ ભગવાન રથમાં બેસીને નગરચર્યા પર નીકળે છે. રાજ્યના પ્રથમ નાગરિક દ્વારા જ ભગવાનના રથનું દોરડું ખેંચીને રથને પ્રસ્થાન કરાવવામાં આવે છે. હવે રાજાશાહીની પ્રથા ન હોવાથી રાજ્યના મુખ્યમંત્રી આ વિધિ કરે છે. ગુજરાતમાં આ પહિંદ વિધિની શરૂઆત ચોત્રીસ વર્ષ પૂર્વે થઈ. દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા અમદાવાદમાં યોજાતી રથયાત્રામાં છેલ્લા ચોત્રીસ વર્ષથી રથયાત્રાની પહેલા પહિંદ વિધિ કરવામાં આવે છે. ગુજરાતમાં પહિંદ વિધિની શરૂઆત ઓગણીસો નેવુંથી શરૂ થઈ છે. આજ દિન સુધીમાં કેશુભાઈ પટેલ, છબીલદાસ મહેતા, સુરેશ મહેતા, શંકરસિંહ વાઘેલા, નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, વિજય રૂપાણી અને ભૂપેન્દ્ર પટેલને રથયાત્રાની પહિંદ વિધિ કરાવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે. હાલના પીએમ નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સૌથી વધુ વખત એટલે કે બાર વાર પહિંદ વિધિ કરી છે, જ્યારે કેશુભાઈ પટેલે પાંચ વાર પહિંદ વિધિ કરી છે. તેમજ રાજ્યના પહેલા મહિલા મુખ્યમંત્રી રહી ચૂકેલા આનંદીબેન પટેલ ત્રણ વાર પહિંદ વિધિ કરાવી છે. તો હવે આગામી સાત તારીખે યોજાનાર રથયાત્રામાં તમે પણ તૈયાર થઈ જાઓ ભગવાન જગન્નાથના દર્શન કરવા. અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.